આવતીકાલે જુનારાજ ગામથી રાજપીપળા સુધી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પદયાત્રા કરશે અને DCFને આવેદનપત્ર આપશે. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટ્યા બાદ સતત તેઓના કાર્યક્રમમાં વ્યસ્ત છે. પ્રજાના પડતા પ્રશ્નોને તેઓ વારંવાર ઉઠાવતા હોય છે. ધારાસભ્ય ચૈતર વસાવા નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના આપના ધારાસભ્ય છે. સમગ્ર ગુજરાતમાં આદિવાસી સમાજ અને અન્ય સમાજના પ્રશ્નો ઉઠાવતા હોય છે, જેને લઈને ઘણા સમયથી જુનારાજ ગામનો રસ્તો અતિશય ખરાબ હોવાના કારણે તેઓ પદયાત્રા કરી રહ્યા છે. આ રસ્તો બને તે માટે સાંસદ મનસુખભાઈ વસાવા સાથે જુનારાજના કેટલાક ગામજનો સાથે રહીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. આજે તારીખ 5 ઓક્ટોબરના રોજ બપોરે 1 વાગ્યા સમય દરમિયાન મળતી માહિતી પ્રમાણે નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે આવતીકાલે એટલે કે તારીખ 6 ઓક્ટોબરના રોજ સવારે 6 વાગ્યા જુનારાજ ગામેથી ઐતિહાસિક પૌરાણિક પર્યટન ગામ જુનારાજ, ઉપલા જુનારાજ, વેરીસાલ, પાંચખાડી, કમોદિયા, દેવહાત્રા જવાના રસ્તો બનાવવામાં આવે તે માટે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પદયાત્રામાં જોડાશે. ત્યારબાદ રાજપીપળામાં આવેલ DCFને આવેદનપત્ર આપશે તેમ જાહેરાત કરવામાં આવી છે. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં મોટી સંખ્યામાં આવતીકાલે પદયાત્રામાં યુવાનો જોડાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.